નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 ઓગસ્ટ 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ રાઉન્ડ પછી પણ એક નવો વરસાદનો રાઉન્ડ 4-5 સપ્ટેમ્બરમાં આવશે, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડશે. તો વાત કરવાની છે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, તેમજ આગામી સમયમાં નવો રાઉન્ડ આવે ત્યારે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં સાવચેતી રાખવી તે વાત કરવાની છે. જોઈએ સંપૂર્ણ માહિતી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં આ રીતે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા આપણને જોવા મળશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ, કચ્છ સહિતના વિસ્તારોમાં તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. આગામી 4, 5, 6, 7, 8 સપ્ટેમ્બર દરમિયાન, જે 10 સપ્ટેમ્બર સુધીનો આ વરસાદી રાઉન્ડ છે, ગુજરાતની અંદર વરસાદ ભૂકા કાઢશે. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે અત્યારનો જે સમયગાળો છે, સવારના 10 વાગ્યા સુધીની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં આપણને વરસાદ જોવા મળશે. જીએફએસ મોડલની અપડેટ જોઈએ, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો દસાડા સાઈડના વિસ્તારો હોય, કડી હોય, માણસા, પ્રાંતિજ સાઈડના વિસ્તારો, તેમજ જે રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, પાટણ, સિદ્ધપુર, વડનગર, સાણસમા, હારીજ, મોઢેરા, મહેસાણા, હિંમતનગર, ઈડર, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ, આ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો છે કે જેમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, નળસરોવર, ધોળકા, અમદાવાદ, મહુધા, ગાંધીનગર, કપડવંજ, બાયડ, બાલાસિનોર, ડાકોર, ગોધરા, લુણાવાડા, માલપુર સાઈડના જે વિસ્તારો છે, તારાપુર, બોરસદ અને ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે કે જેની અંદર વરસાદ આપણને જોવા મળશે. છોટાઉદેપુર હોય, ડભોઈ હોય, આ સાઈડના તમામ વિસ્તારો, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે, શિનોર, ભરૂચ, કરજણ, દહેજ, કોસંબા, વંકલ તેમજ સુરત, બારડોલી અને તાપી આજુબાજુના વિસ્તારો અને ભાવનગર જિલ્લાના સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વાત કરીએ તો બોટાદ, જસદણ, ગઢડા, વલભીપુર, બાબરા, રાણપુર, સુરેન્દ્રનગર અને બોટાદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. હવે વાત કરીએ આપણે બપોરના સમયગાળાની.
તો બપોરના 2 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ. જીએફએસ મોડલ કહે છે તે મુજબ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, વેરાવળ, ઉના, તુલસીશ્યામ, રાજુલા, ધારી, સાવરકુંડલા, વિસાવદર, ભાણવડ, પોરબંદર, રાજકોટ સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ જોવા મળશે. મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા આ બધા વિસ્તારો તેમજ જે મહેસાણા સાઈડના જે વિસ્તારો છે, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ બાંસવાડા, હિંમતનગર અને મહેસાણા આજુબાજુના વિસ્તારો હોય, ખેડબ્રહ્મા સાઈડના જે વિસ્તારો છે, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ ECMWF model એટલે કે યુરોપિયન મોડલની અપડેટ. તો યુરોપિયન મોડલ અનુસાર બપોરના 2 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદના સંજોગો તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો હોય તેમજ ઉના હોય, રાજુલા હોય, મહુવા હોય, તળાજા, સાવરકુંડલા, ધારી સાઈડના વિસ્તારો હોય તેમજ વિસાવદર સાઈડના વિસ્તારો હોય, આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. પાલીતાણા, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, વલભીપુર, બાબરા, અમરેલી, પાલીતાણા, જેસર, બગદાણા પંથક તેમજ જે સૌરાષ્ટ્રમાં શાપર, વેરાવળ, ગોંડલ, જેતપુર, ઉપલેટા, કાલાવડ, ભાણવડ, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના થોડા ઘણા અંશે વધારે રહેલી છે. સાથે સાથે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની વાત કરીએ, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદની સંભાવના રહેલી છે. ધોળકા અને નડિયાદમાં પણ વરસાદ પડશે. ગોધરા, લુણાવાડા, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, રાધનપુર, દિયોદર, ડીસા, ભાટસણ, થરાદ, ધાનેરા, આબુ રોડ આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ આજે સાંજના 4 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ભાવનગર, તળાજા, મહુવાની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. અમરેલી હોય, રાજુલા હોય, જૂનાગઢ હોય તેમજ ગોંડલ સાઈડના વિસ્તારો, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા રહેશે. સાથે સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, થરાદ, આબુ રોડ, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, રાધનપુર તેમજ દાહોદ, ગોધરા, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. વાત કરીએ આગામી સમયની અંદર ખાસ કરીને આવતીકાલે પહેલી તારીખમાં કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, તો સવારનો જે સમયગાળો છે, વહેલી સવારે 6 વાગ્યાના સમયગાળાની અંદર આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા તેમજ હિંમતનગર સાઈડના જે વિસ્તારો છે, ડુંગરપુર, કપડવંજ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો છે, દાહોદ અને ગોધરા, વડોદરા, છોટાઉદેપુર સાઈડના વિસ્તારો છે, તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ, જેમાં વરસાદી સિસ્ટમ ગુજરાતમાં સક્રિય ન હોય, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, ડાંગ, કે જેમાં સામાન્ય હળવો વરસાદ રહેશે. બીજી તારીખે મંગળવારની વાત કરીએ, તેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને પૂર્વ ગુજરાત સાઈડ સિસ્ટમ સક્રિય થાય. 4 તારીખની અંદર ગુરુવારથી જે વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે, નવી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આ જે સિસ્ટમ છે તે આપણને આવતી જોવા મળશે અને બંગાળની ખાડીથી ગુજરાત તરફ તેનું વહન હશે. 4 તારીખની અંદર સૌરાષ્ટ્રમાં વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો તેમજ સુરત, તાપી, નવાપુર આ બધા વિસ્તારો તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની રમઝટ બોલશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. સાથે સાથે વાત કરીએ રાત્રિના સમયગાળા દરમિયાન તે જ દિવસે એટલે કે 4 તારીખે રાત્રે જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, રાજપીપળા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, મહેસાણા, હિંમતનગર તેમજ પાલનપુર, થરાદ, આબુ રોડ, ખેડબ્રહ્મા, રાધનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળવાનો છે. 5 તારીખની વાત કરીએ, જેમાં 5 તારીખે 8 વાગ્યાના સમયગાળામાં વિસ્તારો વધશે, જેમાં સૌરાષ્ટ્રમાં જૂનાગઢ પંથકના તમામ વિસ્તારો, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ગોંડલ, જસદણ સાઈડના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, ચોટીલા, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર, ખંભાત તેમજ સૌથી વધારે ભરૂચ સાઈડના વિસ્તારો, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી સાઈડના તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 5 તારીખે બપોરના સમયગાળાની વાત કરીએ, જેમાં દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં, અમરેલીના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા વધશે. સુરતની અંદર 6 તારીખે પણ વહેલી સવારથી જ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, દ્વારકા, કચ્છ તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ જિલ્લામાં પણ વરસાદ જોવા મળશે. તો 6 તારીખની અંદર જ્યાં પડે ત્યાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરમાં મેઘતાંડવ. દ્વારકાની અંદર 8 તારીખે મેઘતાંડવની સ્થિતિ આપણને આ રીતે જોવા મળશે, જેમાં દ્વારકા હોય, સલાયા હોય, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, જામનગર, કચ્છના કેટલાક વિસ્તારો કે જેમાં સાવચેતી રાખવી જરૂરી છે. તો આ રીતે 7-8 તારીખમાં વરસાદ પડશે અતિ ભયંકર. ત્યાર પછી સિસ્ટમ જશે અરબ સાગરની અંદર, ત્યાં સિસ્ટમ પોતે એક સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા તો વાવાઝોડાના રૂપમાં પરિવર્તિત થશે. તેની વાત કરીએ તો આ રીતે 9 તારીખે અરબ સાગરની અંદર સિસ્ટમ ગયા પછી 10 તારીખમાં તે ઓમાન તરફ, મસ્કટ તરફ ગતિ કરશે. ત્યારે તેની જે પવનની જે ઝડપ છે તેની વાત કરીએ તો 86 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે આગળ વધશે, જે ઓમાન તરફ જઈ ત્યાં નિમ્ન સિસ્ટમ બની જશે, લો સિસ્ટમ બની જશે. આજે આપણા ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપની વાત કરીએ તો 39 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. આવતીકાલે પહેલી તારીખની અંદર પણ 44 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાશે. બીજી ત્રીજી તારીખમાં પણ આ રીતે પવનની ઝડપમાં ઘટાડો આપણને જોવા મળશે. 7-8 તારીખની અંદર 40થી 50ની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે છે. તો આ રીતે જોવા મળશે ગુજરાતની અંદર પવનની ઝડપ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.